નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tuition classમાંથી હું બિંદુબેન ત્રિવેદી. આજરોજ આપણે ધોરણ 4 પ્રેક્ટિસ વર્કમાંથી દાખલા 1.1 સ્વાધ્યાયના દાખલા 15થી આપણે કરીશું. દાખલો 15મો છે, નીચે આપેલી વસ્તુને તેના આકાર સાથે જોડો. તો પહેલું છે, આમાં જો અહીં ત્રિકોણ દેખાય છે, ત્રિકોણ જેવું દેખાય છે પહેલી આકૃતિમાં, તો આમાં ક્યાંય ત્રિકોણ છે? તો કે હા, કમાં છે. તો પહેલા સાથે ક જોડાશે. ત્યારબાદ આ વર્તુળ છે, તો વર્તુળની સાથે વર્તુળને દોરીશું. ત્યારબાદ આ સિલિન્ડર ટાઈપ છે, તો નળાકાર કહેવાય. આ નળાકારની અંદર નળાકાર જેવો બીજો આકાર અહીં બમાં છે, તો બની સાથે જોડીશું. ત્યારબાદ અહીં ચોરસ દેખાય છે, ચોરસ જેવું, તો આમાં ચોરસ છે અહીં, અને આમાં લંબચોરસ છે, તો અહીં લંબચોરસ સાથે આપણે અને જોડીશું. ત્યારબાદ હવે મણકા ઘોડી જોઈ સંખ્યા અંકોમાં અને શબ્દમાં લખો. પેલું છે, આ મણકા ઘોડી છે, એમાં અહીં એકમ, દશક, સો, હજાર આ રીતે આપેલા હોય તો તમારે આપેલા મણકા ગણવાના. પહેલી લાઈનના મણકા, એકમના મણકા 1 અને 2 છે તો 2, અહીં દશકના મણકા 1 છે તો આપણે 1 લખીએ. અહીંયા સોના મણકા 3 તો અહીં 3 લખ્યા, 1 2 3 4 5 6, અહીં 6 છે તો આપણે 6 લખ્યા. પછી આને શબ્દમાં લખી નાખવાના 6312, આ રીતે એકમ, દશક, સો ને હજાર. હજારની જગ્યાએ 6 હોય તો આપણે 6000 લખવાના. પછી 100ની જગ્યાએ 3 છે તો 300 લખવાના અને આ બે ભેગા લખવાના, એકડે બગડે બાર, આ રીતે, બરાબર. ત્યારબાદ અહીં 4 છે તો 4, અહીંયા 6 મણકા છે તો 6, અહીં 3 છે તો 3 મણકા છે તો 3 લખીએ, અહીંયા 2 છે તો 2. ત્યારબાદ એને શબ્દમાં લખી નાખવાના 2364. હજારની જગ્યાએ 2 છે એટલે 2364, આ રીતે. ત્યારબાદ ત્રીજામાં 1 2 3 4 5 6 ને 1 7 છે તો 7 મણકા છે તો 7, દશકમાં એક પણ મણકો નથી તો 0, અને 100માં 1 2 3 4 5 6 7 8 9, 9 છે તો 9. એ જ રીતે અહીં 2 છે તો 2 લખ્યા. હવે આ સંખ્યાને વાંચવાની, 2907, તો અહીં લખી નાખવાના શબ્દમાં 2907, બરાબર. હવે ત્યારબાદ આને જોઈએ તો અહીં 5 મણકા છે તો 5, 2 છે તો 2, 1 મણકો છે તો 1 અને 1, 2, 3, 4 ને 5, 5 છે તો 5000, 5125 એને આપણે શબ્દમાં લખ્યા, બરાબર? ત્યારબાદ પાંચમું છે, એમાં પણ મણકા ગણીએ તો અહીં 5 મણકા છે તો આપણે અહીં 5 લખ્યા, 3 મણકા છે તો 3 લખ્યા, અહીં 3 ને 3 6 ને 1 7 મણકા છે તો 7 લખ્યા. હવે અહીં 1 છે તો આપણે 1 લખ્યો. ત્યારબાદ આને શબ્દમાં લખી નાખો 1735, બરાબર? ત્યારબાદ અહીં 4 છે તો 4 મણકા છે તો 4, અહીં 3 મણકા છે તો 3, અહીં 1 પણ નથી તો 0 અને અહીં 4 છે તો 4. ત્યારબાદ શબ્દમાં લખીએ 4100ની જગ્યાએ 0 છે તો 100 નહીં લખીએ અને આ બે ભેગા લખી નાખશું 34, 4034, બરાબર? અહીં સાચા જોડકા જોડો, વિભાગ અ અને વિભાગ બ. અંકમાં આપેલું છે, આ તરફ શબ્દમાં આપેલું છે 4257, 4257 અહીં કમાં આપેલા છે, 4257 કમાં છે તો આપણે પહેલાંને ક સાથે જોડીએ. એવી જ રીતે બીજું 4752 એ ફમાં છે તો આપણે બીજાને ફ સાથે જોડીએ. ત્રીજામાં 4527 છે તો જે ડમાં છે તો 4527 એને ડ સાથે જોડીએ. ચોથામાં 4275 એ અમાં છે તો એને અ સાથે જોડીએ. પાંચમામાં 4725 તો 4725ને બ સાથે જોડીએ અને છઠ્ઠું 4572 એને ઈ સાથે જોડીએ. ત્યારબાદ ચડતા ક્રમમાં લખો. અહીં ચડતા ક્રમમાં લખવા માટે તમારે કઈ સંખ્યા નાની ને કઈ સંખ્યા મોટી એ બરોબર સમજી લેવું પડે અને ચડતા ક્રમમાં હંમેશા નાની સંખ્યા જ આવે.
તો અહીં આ બધી સંખ્યાને નાની મોટી તમને એમને એમ સમજવી હોય તો આમ આ ચાર આંકડા છે, 1, 2, 3, 4, એવી રીતે આ ચાર છે, આ ચાર છે, આ ચાર છે. હવે સરખું આવે ત્યાં સીધું જતું કરવાનું, પણ જ્યારે જુદું જુદું આવે ને ત્યારે જ જોવાનું કોણ નાનું ને કોણ મોટું. હવે અહીં જીરોવાળી સંખ્યા છે એ નાનકડી છે, એમાં પણ 89 નાનકડા છે તો 3089, ત્યારબાદ 3098. આ છે એમને એમ જ આ ચડતા ક્રમમાં જ લખેલા છે, 3189 અને 3198. ત્યારબાદ બીજો છે 5140, 5104, આ ચાર ચાર આંકડા જ છે. એમાં એકડાવાળા મોટા હોય, આ જીરોવાળા નાનકડા હોય. આ બીજો આંકડો અહીંયા ચોગડો છે તો આ પહેલાં આવશે. એટલે નાની સંખ્યામાં 5014 છે તો 5014 પહેલાં આવશે, ત્યારબાદ 5104, ત્યારબાદ 5140 અને છેલ્લે 400વાળી સૌથી મોટી છે તો 5401 છેલ્લે આવશે. ત્યારબાદ ત્રીજો છે, આ બધામાં તો ઓળખાઈ જાય એમ જ છે. પહેલો આંકડો જો બધાનો જુદો જુદો છે, એટલે 6 વાળો પહેલાં, નાનકડો પહેલાં, 6 પછી મોટા 7, એટલે સાતડાવાળી સંખ્યા આખે આખી બીજા નંબરે. ત્રીજા નંબરે આ સાતડાવાળી પણ 7 પછી 9 છે એ આવશે અને ત્યારબાદ છેલ્લે એકમ હજારનો આંકડો 9માં હોય એ સંખ્યા છેલ્લે આવશે. એ જ રીતે ઉતરતા ક્રમમાં દાખલો 22, 8009, 8090, 8900 ને 9008. ઉતરતા ક્રમમાં હંમેશા પહેલાં મોટી સંખ્યા આવે, તો સૌથી મોટી સંખ્યા 9008 છે. પહેલો આંકડો નવડો છે અહીંયા, એટલે આ જ સંખ્યા મોટી. ત્યારબાદ બધામાં 8 8 8 જ છે. હવે 8માં 8 8 8, બીજો આંકડો જોઈએ, અહીં 0 0 ને અહીંયા નવડો, તો નવડો આ સંખ્યા મોટી છે. હવે ત્રીજો આંકડો જોઈએ તો અહીંયા નવડો છે, તો આ સંખ્યા એનાથી નાની, ત્યારબાદ આ છેલ્લે આવશે, સૌથી નાની 8009 છે. એવી જ રીતે આ બીજો છે, છેલ્લો બીજો છે 9786, 6987, 8976 અને 7896. તો અહીં આપણે ચાર ચાર આંકડાની સંખ્યા છે, તો સૌથી નાનકડી સંખ્યામાં પહેલામાં અહીંયા 6 છે, તો હાલો, સૌથી મોટી સંખ્યામાં 9786 છે. 9 પછી નાનકડા 8 છે, તો 8976 છે. ત્યારબાદ 7 સંખ્યા નાની છે, તો 7896 ને સૌથી નાની સંખ્યા 6987 છે, તો એ લઈએ. ત્યારબાદ ત્રીજું 6250, 6205, આ બધી સંખ્યા પહેલો પહેલો આંકડો સરખો જ છે બધામાં. હવે બીજો જોઈએ, અહીંયા 2, અહીંયા 2, અહીંયા 0 અને અહીંયા 5. તો સૌથી મોટી સંખ્યા કઈ થઈ બીજા આંકડામાં? આ 5 વાળી, એટલે 5 લઈ લીધા, એટલે આ વયું ગયું. હવે ત્રીજો આંકડો લઈએ, અહીંયા 5, અહીંયા 0 અને અહીંયા 2. તો સૌથી મોટી સંખ્યા આ 5 વાળી, એટલે 6250, એટલે એ સંખ્યા આવશે બીજા નંબરે. અને ત્રીજા નંબરે આ બેમાંથી જોઈએ, 6205 અને 6025 સૌથી નાનકડા છે. એટલે આ રીતે આ ઉતરતો ક્રમ થયો. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ જરૂરથી કરજો. Thank you.